જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 9:30. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ આપી.
Good morning.
આ રીતે Good morning Dimple.
કાઢું નહીં કાઢતી. Good morning.
વાર લાગશે થોડી, 9:30 થઈ ગયા. હા, યાદ આવે છે હરિદ્વાર? હા હા, હરિદ્વાર જ યાદ આવે.
Good morning.
જવાનું સ્કૂલમાં? Good morning Aadu, good morning Aadu. બીમાર છે અમારે આદુ, બાપરે મારું છોકરું. ગુડ મોર્નિંગ મમ્મી, કેવું છે? હા હા હા, કેવા રહ્યા તમારા 7 દિવસ? અમે ગયા તે એમ કોઈ હદ નહીં ઘરમાં, નહીં મમ્મી? મોદા પડી ગયો છોકરો. શું કેવું આરતી?
તમારે તો ચિંતા.
જય માતાજી મિત્રો, સાબુ આવી ગયું છે ઘણા ટાઈમ પછી. સાબુ વચવાનો ટાઈમ મળ્યો આજે. સમાચાર જોઈ લઈએ આજના તાજા સમાચાર શું છે. વરસાદ વરસાદ. કચ્છના મોરબીમાં 18 ઇંચ વરસાદ. ઓ બાપરે. અબડાસામાં 15 ઇંચ. રૂટ અતૂટ રેકોર્ડ તોડી શકે છે સચિનના રૂટ. કસરત 6 વાગે અને કસરત, યોગા ડેઈલી રૂટીન હતી, પાછું ચાલુ થઈ ગઈ. હા બાય.
હા, બધો કપડો મેરી મેં કસરત કરી જ નહીં.
ક્યાં ના પાડી પણ કરવી તો કસરત, સારું કસરત. એક અમે જ છીએ કસરત નહીં કરતા, કરીએ પણ ટાઈમ મળે એમ કરીએ. શું કેવું? હા યાર, what are you doing? આદુ તને મટી બેટા? હવે મટ્યું મટ્યું સ્કૂલ તમે આજે મજા આવી સ્કૂલમાં?
ઓણી કહું જઈને લેબરો નમી.
એમાં નમી જો. આ વેલો મમ્મી, દૂધીનો વેલો. આ તો આ બાજ ચડવા માંડ્યો.
ચોકન ચડાય.
દોરી બોધી માપાઈને તૂટી જઈ કુ.
ઈ કાં ચડાયો?
બોલો માસી, શું વેણી?
ગધા લેબડો તો હતા ચો પીરો હતો જેવો હોય.
અત્યારે કોઈ લેતું નહીં. પાછો ફૂલ આવે મમ્મી, પાછો ફૂલ આવે જોઈએ, દોઢ ફૂલ આવે જ જોઈએ.
હું કાપડ દોટે આવે.
આ જીવાત પડી પાછી જો પર.
દૂધી બેસી
હમ
દૂધી બેસી ને.
દૂધી હાલ નહીં બે, હવે બેસે. જો આ જોમફળીનો પત્તો એ
આ જીવાત પડી.
જીવાત પડી ને, તડકો પડે તો બધી મરી જાય હાલ. યુ કારેલું છો તુર્યું.
તારે ઉડી વેલો.
ત્યાંથી હોર રાખો તો મોટો ના થયો, હોરી દઈએ તો.
હા, આ બોયરી જો નમી પોણીથી.
કોને જીવાત તો ખાઈ જાય, મને ના થાય પણ.
તમારે ભટકા બેન છે પછી.
આનો લેબુ આવ્યો કે નહીં હરિદ્વાર જ્યાં ભાઈ? ઓનો લેબુ નહીં આવતો મમ્મી હો, ગમે તે કોક દવા લાવ્યો હું, એવો છોટવી પડશે.
હો, એ થઈ ગઈ તો.
જીવાત તો અનેક જીવાત તો પડે, પોગર એટલે વાંધો નહીં. સીતારામ ચરણ પાછો પોગરવા માંડ્યો બો હો મમ્મી, પાછો ફૂટ મહિનો આવ્યો જો આનો.
અરે.
જો હવે પાછો પોગરવા માંડ્યો. કેરીઓ બેસી પાછી 2-3 મહિના પછી બારે માસ બો. હા જો ઇટલી વાળા પાછી ભાઈ ફૂલ આવી ગયા. પાછી દવાનો એક ડોઝ આલી દેવો પડશે હો ને ઉધેવનો.
હમ.
કે ઉધેવ આવે પહેલા.
હો.
પટ્ટો આવ્યો.
કાઢતો હતો ભાઈ ટાઈમ ગાર્ડનમાં માપવાન બે જણ.
હા, હું તો આવતો નતો, તારા પપ્પા આવતા ગાર્ડન.
અને તું
મને કે હજુ તો સીતાફળ આયા હો. સીતાફળ આયા.
હમણાં હવે ફળ આવશે, ખબર પડે. પહેલા ફૂલ આવશે.
આ છોકરા તોડના નોખ ચાણે તો અંદર.
જો માસી ને દે છે, જો આ બધું,
ખબર આ દાદુ આ
આ બધું માસી ને દી. મોર આવી ગયા છે ઘણા ટાઈમ પછી. મોર જોવા મળે તો હરિદ્વારમાં મોર ને મોર કઈ જોવા જ ના મળે. મમ્મી આયા છે અમારા મિત્ર. Welcome. લાવ તમારા માટે રોટલો, રોટલી ખાસ. મિત્ર આવી ગયા છે મોર, એમના માટે રોટલી રેડી છે. મોર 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 કોઈ જોવા રે એ તો જોવા તૈયાર થઈ ગયા, એમને ખબર પડી ગઈ. આવી ગયા. Welcome welcome. Haridwar જ્યાં તારના જોવા જ નહીં મળ્યા મોર મને. મિત્ર તો મિત્ર જ છે અમારા. પેલા ભાઈ આવતો સંકોચ અનુભવ. અરે હમણાં આવશે.
તઈ આવી ગયા. એક ભાઈ જાય એટલે આરે આયા. બે જણા બાકી હો. શું બનાવવાનું છે ડિમ્પલ આજે? બોલો.
ખીચડી શાક.
ખીચડી શાક અને આવું આજે ડિમ્પલની આરતી. ક્યા હુઆ તેરા વાદા? બોલો આરતી. ઢગલાન મટી ગયું છે, હવે થોડું થોડું મટવા આવ્યું છે. ઓહો, જો મમ્મી ઇસ્ત્રી કરે, ઇસ્ત્રીમાં પારંગત લાવી દીધી મમ્મી, જાતે સેલ્ફ સર્વિસ. જય માતાજી.
ના બા, જો ઓમ્યા ઓમ આમ કરી કરી.
શું છે જમવામાં આજે? બટાકાનું શાક અને ચટણી અને બીજું છે ભાખરી કે રોટલી?
એ
ભાખરી.
નથી.
રોટલી છે, રોટલી.
હા.
આરામની ફેવરિટ.
નથી.
મારી તો ફેવરિટ છે.
નથી.
અને આદ્યાનો હજુ તાવ ઉતર્યો નથી દીકરીને, ધીમે ધીમે પાછો વધે જાય છે. બાબા, અમે હરિદ્વાર જ્યાં તમે કેવી પ્રવૃત્તિ કરતા બધા? અઠવાડિયામાં હું કરી તમે ગાર્ડનમાં જ વ્યસ્ત હતા? હા, એવું ગાર્ડનમાં સમય વિતાવે બધા.
હવે ટાઈમ છે ને ઉઠવાનો.
બે જા હવે બે જા.
બોલ લેવો.
હા.
એ ચાલુ નહીં કર્યું.
પછી પેલું ના ખાધી કે?
ઓકે મિત્રો, જમી લઈએ, પછી મળીએ. હા, તું ખાઈ લે બેટા. તું રીડિંગ ટાઈમ. બસ મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ત્યાં સુધી મળીએ નવા બ્લોગમાં. જય માતાજી સૌને. Good night. Good night.
Good night.
Good night.